GTSHETH વિદ્યાલય, ધોરણ 12 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ 8, ભાગ પહેલો, કૃષિ ક્ષેત્ર. જે 7 પ્રકરણ ભણ્યા પછી આપણે આઠમું પ્રકરણનો અભ્યાસ આજે કરવાનો છે. પેલા 7 પ્રકરણ વારંવાર વાંચવાના, એના પ્રશ્ન તૈયાર કરવાના, હેતુલક્ષી અને એક વાક્યના પ્રશ્ન જો તમે ટેક્સ્ટબુક વાંચશો તો જ આવડશે અને એમાંથી નાના મોટા પ્રશ્ન પણ તૈયાર થતા જશે. સાથે સાથે બધા મુદ્દા લખો, પ્રશ્ન લખીને એના આવતા અંદર 5 કે 6, 8, 9, 12 મુદ્દા સુધી આપણે હોય છે મોટો પ્રશ્ન, તો એવા મુદ્દા લખીને પ્રશ્ન તૈયાર કરવાના. ગણિત જેવા માર્ક હોય છે આમાં, ભલે થિયરીનો વિષય હોય પરંતુ જે વ્યાખ્યા અને જે શબ્દો અંદર લખશો તમે ઉપયોગી હોય એવા, તો પૂરેપૂરા માર્ક આમાં મળે છે. આના માટે આપણે ઘણું બધું વાંચવું પડે અને પ્રશ્ન તૈયાર કરશું તો જ આપણને સારામાં સારા માર્ક અર્થશાસ્ત્રમાં આવશે. જ્યારે આઠમા પાઠમાં આપણે જોવાનું છે કૃષિ ક્ષેત્ર, ઉદ્યોગ, કૃષિ અને સેવા, આ ત્રણ વસ્તુ વિશે આપણે અભ્યાસ કરવાનો છે આખા અર્થશાસ્ત્રમાં. પછી પેટા પ્રશ્ન પણ એમાં હોય છે કે શિક્ષણ, સેવામાં જે શિક્ષણ છે, આરોગ્ય છે, એ પણ આગળના પાઠમાં હજી આપણે વધારે અભ્યાસ કરવાનો. ધોરણ 11મા ધોરણમાં જે તમે અભ્યાસ કર્યો છે, જો એ સારી રીતે તમે વાંચ્યું હોય અને લખ્યું હોય અને તૈયાર કર્યો તો 12માનું અર્થશાસ્ત્ર એકદમ ઇઝી બની જાય. બધું પુનરાવર્તન જ છે, રિવિઝન છે, એ આપણે જોતા એવા 7 પાઠમાં. હજી પણ 4 પાઠની અંદર આપણે જે જોશું એ પણ આવું જ પુનરાવર્તન લાગે કે આ તો બધું 11મા ધોરણમાં ઘણું બધું આપણે સમજી ગયા છીએ. અહીંયા થોડુંક ડીપમાં હોય, થોડાક મુદ્દા ઉમેરાતા હોય, વ્યવસ્થિત હોય. ત્યારે 11મા ધોરણમાં આપણે વ્યાખ્યાઓ અને એ સમજવા અને એના શબ્દો સમજવા માટે ખૂબ આપણે પ્રયત્ન કરેલા કે ત્યારે જો સરસ રીતે તમે કર્યું હોય તો આ કૃષિ ક્ષેત્ર છે એ પાઠ એકદમ સહેલો બની જાય. આમાં બહુ મુદ્દા કાઢ્યા નથી, આપણને છેલ્લા 3 મુદ્દા છે, એટલે કે 8.5 છે આધુનિક ખેતી, એમાં 4 મુદ્દા આપ્યા, એમાંથી 3 કાઢ્યા છે. અને હરિયાળી ક્રાંતિ વિશે વારંવાર દર વર્ષે એ પૂછાય છે. આપણે સારી રીતે 3 માર્ક જેટલો પ્રશ્ન તૈયાર કરશું. 2 માર્કમાં પૂછાય, ક્યારેક 3 માર્કમાં પૂછાય છે.
અને 5 માર્કમાં પણ એ પ્રશ્ન પૂછાઈ શકે એટલા બધા એમાં મુદ્દા છે. તો આપણે વ્યવસ્થિત એ સમજશું કે સુધારણ બિયારણ છે, જંતુનાશક દવા છે, રાસાયણિક ખાતર છે, સિંચાઈ પદ્ધતિ છે, આવા ઘણા બધા મુદ્દા છે. એ હરિયાળી ક્રાંતિ માટે આપણે વ્યવસ્થિત એ ભણશું. પણ બાકીના 3 મુદ્દા છે, પાકની ફેરબદલી, પાકનું સંરક્ષણ, કૃષિ સંશોધન, એ આપણે 3 મુદ્દા ભણવાના નથી આ પાઠમાં. એટલે આપણે વાત ચર્ચા કરશું, એટલે જે નથી એની પણ આપણે થોડી થોડી ચર્ચા તો કરીએ છીએ કે જેને કારણે આપણે મોટા પ્રશ્નમાં બહુ તકલીફ પડે નહીં. હવે જોઈએ કે આ પાઠમાં શું ભણવાનું છે. તો કે કૃષિ ક્ષેત્ર છે, આમ તો જોઈએ ને તો કે આખા વિશ્વ દુનિયાના તમામ જે અર્થતંત્રની અંદર ખૂબ જ અગત્યનું હોય ને તો એ અગત્યનું પાસું ગણવામાં આવે છે. એટલે કે આ ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર એ સૌથી વધારે ઉદ્યોગ, સેવા, કૃષિ, એમાં કૃષિ ક્ષેત્રને વધારે મહત્ત્વ આખા વિશ્વમાં આપવામાં આવ્યું છે. તો આપણા દેશ માટે જોઈએ તો આ ક્ષેત્ર દ્વારા જે દેશમાં જે આપણી વસ્તીને અનાજ જોઈએ, શાકભાજી જોઈએ, ફળફળાદી, ફૂલો, એ જ નહીં પરંતુ ઉદ્યોગો માટે કાચો માલ પણ પૂરો પાડવામાં આવે છે. ઘણા બધા ઉદ્યોગો આપણા દેશની અંદર જે લોકોને આર્થિક મદદરૂપ થાય છે. ઘણા લોકો એ ઉદ્યોગોમાં કામ કરીને પોતે મહેનત કરીને પોતાની આર્થિક સ્થિતિ સુધારે છે અને આર્થિક વળતર મેળવે છે. તો ખેતીમાંથી એવી ખાંડ બનતી હોય, કાપડ બનતું હોય, એ બધા જ જો ખેતી નબળીને ઉત્પાદન ન થયું તો આવા ઉદ્યોગો છે, આવા કારખાનાઓ બંધ થઈ જતા હોય. એટલે ઉદ્યોગોને કાચો માલ પણ પૂરો પાડવામાં આવે છે. એનો અભ્યાસ પણ આ કૃષિ ક્ષેત્રમાં કરવાનો છે. ત્યાર પછી દુનિયાના દરેક દેશના જે કૃષિ ક્ષેત્રની ક્ષમતા જુદી જુદી હોય, તે જુદા જુદા પ્રમાણમાં જે ઉત્પાદન કરે છે, રોજગારી મેળવે છે કે આવકનું સર્જન પણ એ જુદી જુદી રીતે કરે છે. તો આ એક કૃષિ ક્ષેત્ર છે એ અલગ રીતે દરેક દેશમાં એ જોવા મળતું આ એક ક્ષેત્ર છે. તો એમાં આપણે સૌ પ્રથમ પ્રશ્ન સમજીએ કે ભારતમાં તે અર્થતંત્રની અંદર કરોડરજ્જુ સમાન છે, કારણ કે આપણા 90% લોકો કૃષિ ઉપર નિર્ભરિત હતા આઝાદી પહેલાં. પછી જોયું તો આપણે 72%, ધીમે ધીમે 68% અને આજનો આંકડો આપણે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે જોઈએ તો 49% લોકો ખેતી ઉપર નિર્ભર છે. ખાલી ખેતી જ કરે છે એમ નહીં, પણ ખેતીને આથી જે ઉત્પાદન થયું છે અને એ ઉત્પાદનમાંથી જ ઘણા બધા એવા ઉદ્યોગો હોય જે કાપડ છે, ખાંડ છે અથવા તો ઘણા બધા એવા પુષ્કળ કે ખેતી ઉપર નિર્ભરિત હોય, તો એ બધા પાછું એનું વેચાણ કરતા હોય, માર્કેટયાર્ડમાં હજારો લોકો કામ કરતા હોય, તો એ ખેતીને આધાર, તો એ કૃષિ ક્ષેત્રમાંથી જે આર્થિક સ્થિતિ મેળવે છે એ તમામનો અભ્યાસ આપણે કરવાનો હોય. તો આપણા 49% લોકો એ ખેતી ઉપર નિર્ભરિત છે આજની એ સમય પ્રમાણે. તો જોઈએ હવે આપણે કરોડરજ્જુ પ્રમાણે કેમ છે, તો કે ભારત કૃષિ ઉત્પાદન, રોજગારી, નિકાસ, કમાણી, નિકાસ દ્વારા જે કમાણી થાય છે જેવી બાબતો જે આપણને કૃષિ ક્ષેત્ર પર ખૂબ જ જે એક નભતું હોવાથી ભારતને ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાવવામાં આવે. બહુ મોટો આધાર આપણી ખેતી ઉદ્યોગોનો હવે વિકાસ થયો છે. આજ દિવસ સુધી ઘણા ઉદ્યોગો એ ઓછા હતા, એને કારણે એમાં ઓછા લોકો રોકાયેલા, પણ કૃષિ ક્ષેત્રે જે લોકો રોકાયેલા છે એમાં સૌથી મોટો ફાળો ભારત દેશમાં છે. તો ખેતી પ્રધાન દેશ તરીકે આપણો દેશ ઓળખવામાં આવે છે. હવે ભારતમાં જે કૃષિ ક્ષેત્ર દેશની જીવાદોરી સમાન છે, તેથી અર્થતંત્રની એ કરોડરજ્જુ સમાન દરજ્જો આપવામાં આવે છે. ખેતી જો પડી ભાંગે તો આપણને જેમ કરોડરજ્જુ ભાંગે તો આપણે વાંકા વાંકા ચાલવું પડે, એમ આપણને જો ખેતી ભાંગી જાય તો આપણને ખૂબ જ મુશ્કેલી પડે છે દેશના અર્થતંત્રને દેશ ચલાવવામાં. તો એમાંથી જે રોજગારી મળે છે અને એમાંથી જે આવકો થાય છે એના દ્વારા આપણને જે રાષ્ટ્રીય આવકમાં ઘણો બધો મોટો ફાળો છે, ધીમે ધીમે ઘણો ઘટી ગયો છે. આમ જોઈએ તો કૃષિમાંથી જે આવક થાય છે, ઉત્પાદન થાય છે એ બરાબર છે, પરંતુ રાષ્ટ્રની આવકમાં અત્યારે જે ફાળો છે એ લગભગ 12% જેટલો જ છે. એટલે એનો વિકાસ કરવો જોઈએ, એ વિશે પણ આપણે આગળ ભણીશું. હવે ભારત દેશની જે અર્થતંત્રના વિવિધ ક્ષેત્રો જે કૃષિ ક્ષેત્ર પર અવલંબે છે, ઘણા બધા બીજા ક્ષેત્રો છે એ પણ આ જો કૃષિ એટલે કે ખેતી નબળી બની તો એને કારણે બીજા જે ક્ષેત્રો છે એને ઘણું બધું નુકસાન થતું હોય છે, એટલે એકબીજા ઉપર આધાર રાખતા હોય છે. તો દેશની જે વસ્તીનો મોટો ભાગ છે ને, એટલે કે 68.8% લોકો જે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે, એટલે ઝાઝા લોકો ગામડાઓમાં રહે છે. તો એનો મુખ્ય વ્યવસાય જોઈએ ને તો ખેતી છે, એટલે એ વસવાટ કરતા હોવાથી એમ કહી શકાય કે જો ખેત ઉત્પાદન નિષ્ફળ જાય ને તો આ દેશની મોટાભાગની વસ્તીની આવક પર ખૂબ જ માઠી અસર પડે છે. એટલે 68.8% લોકો ગામડામાં રહે છે, બાકીના શહેરમાં. અને એનું આખું એક કોષ્ટક પણ આપણને આપવામાં આવ્યું છે કે ધીમે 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 ખેતી કેમ નબળી થતી ગઈ અને એમાંથી કેમ એ રોજગારીની તકો ઓછી થઈ અને હવે સરકારે શું કરવું જોઈએ, એ બધા પાસા આપણે ધીમે ધીમે ભણીશું. પરંતુ એ કરોડરજ્જુ સમાન આપણી જે કૃષિ ક્ષેત્ર છે એમાં સૌથી વધારે લોકો ગામડામાં વસે છે ને જો વર્ષ નબળું પડે ને એને પ્રોત્સાહન ન અપાવે તો એમની આવકમાં ખૂબ જ મોટી અસર પડતી હોય છે. તો ભારતમાં જે કૃષિ ક્ષેત્ર છે એ નિષ્ફળ નીવડે ને તો દેશનું અર્થતંત્ર ખોરવાઈ જાય છે અને આ જ રીતે જે કૃષિ ક્ષેત્ર સફળ નીવડે તો દેશ પ્રગતિના પંથે અગ્રસર રહે. એટલે જેમ જેમ કૃષિને જો પ્રોત્સાહન આપવામાં આવે તો ઘણું બધું આપણા દેશની અંદર એ આર્થિક સ્થિતિ છે એ સુધરી જતી હોય છે. તો આ કારણોથી દેશના જે કૃષિ ક્ષેત્ર છે એ દેશની કરોડરજ્જુ સમાન આપણને ગણવામાં આવે છે અથવા કહેવામાં આવે છે. ભારતના અર્થતંત્રનો જે વિકાસનો દર છે, આજે પણ જોઈએ ને તો કૃષિ ક્ષેત્રના વૃદ્ધિના દર ઉપર આધાર રાખે છે. એટલે આમ જોઈએ તો ભારતમાં જે વર્ષ 1956થી જે બીજી પંચવર્ષીય યોજનાથી, બીજી પંચવર્ષીય યોજનામાં જે ઉદ્યોગોને વધારે મહત્ત્વમાં આવ્યું, એટલે કે ઔદ્યોગિકરણ કર્યું અને ખેતી છે એ પડતી ગઈ અને એવા પ્રયત્નથી જે સરકારે ઔદ્યોગિકરણને વધારે, ઉદ્યોગોને વધારે એ આગળ લાવવા માટે પ્રયત્ન કર્યા તો ખેતી છે એ નબળી પડતી ગઈ અને ખેતી ઉપરથી જે આવક, રોજગારી અને નિકાસ છે એના ઉપર જે આધાર હતો એ ધીમે ધીમે ઘટવા લાગ્યો. હવે જે ભારતમાં જે કૃષિ ક્ષેત્રની વર્તમાન સ્થિતિ અને એનું મહત્ત્વ શું છે એ વિશે જ આખા પાઠમાં ભણવાનું છે. તો ભારત દેશમાં આજની વર્તમાન સ્થિતિ અને એનું મહત્ત્વ જોઈએ તો ભારતમાં કૃષિ આધારિત દેશ છે. ભારત આખો કૃષિ આધારિત દેશ છે કે એના ઉપરથી જ આપણા દેશની રાષ્ટ્રની આવક અને એના ઉપર અસ્તિત્વ રહેલું છે. તો દેશમાં આયોજન દરમિયાન જે ઔદ્યોગિકરણને વધુ મહત્ત્વ આપવામાં આવ્યું એને કારણે ભૂતકાળની જે કૃષિ ક્ષેત્રની સ્થિતિ કરતાં વર્તમાન સ્થિતિમાં ખૂબ જ મોટા પરિવર્તનો જોવા મળ્યા છે. જે આખો આધાર હોવાથી ઘણું બધા સરકારે એમાં પ્રયત્નો કર્યા છે અને આજે આધુનિક ખેતી થાય છે. તો કયું કારણ છે એ આપણે હરિયાળી ક્રાંતિમાં એની વધારે ચર્ચા કરીશું. દેશમાં આજે ભૂતકાળની તુલનામાં જે રોજગારી છે, ઉત્પાદન છે, પછી નિકાસની કમાણી છે કે જે સ્તરે ખેતી અગ્રેસર રહ્યું છે. એટલે સૌ પહેલાં ખેતીને વધારે મહત્ત્વ અપાતું ને ઘણા લોકો એમાં જ હતા અને ઉદ્યોગ ક્ષેત્રે ઓછા રોકાયેલા હતા. એને કારણે જે આપણી રોજગારી હતી, ઉત્પાદન થતું હતું અને જે આપણે વિદેશોની અંદર આપણા અનાજ અને કપાસને તમાકુને જે જોઈએ એની નિકાસ કરતા હતા. તો એમાંથી જે ઘણી બધી આપણું હુંડિયામણ મળતું હતું અને એમાંથી આવક આપણને થતી હતી. એટલે નિકાસ કમાણી અને જે સ્તરે ખેતી એ આપણી અગ્રેસર એટલે કે આગળ રહી હતી. તો આવી દેશની કુલ આવક, રાષ્ટ્રની આવકમાં કૃષિ ક્ષેત્રનો ફાળો અન્ય ક્ષેત્રની તુલનામાં હવે ખૂબ જ ઓછો થવા માંડ્યો છે અને ખૂબ જ ઓછો નોંધાયો છે. એના માટે આપણને કોષ્ટક આપ્યું છે 8.1 ઉપર કે પાના નંબર 94 ઉપર એની ખાલી માહિતી લેવાની છે કે રાષ્ટ્રીય આવકમાં જે કૃષિ ક્ષેત્રનો ફાળો છે એ કેટલા ટકા છે. તો કે 1950-51માં જે 53% એમાંથી આવક થતી હતી, 53.1%. જ્યારે 1960માં 61માં 48.7, ધીમે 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 ઘટતી ગઈ અને આજે 13.9 સુધી પહોંચી છે. એટલે 10-10 વર્ષે જે વસ્તી ગણતરી થાય અને એમાંથી ધ્યાન લેવામાં આવે છે અથવા તો 10 વર્ષની જે આવક છે એની સરાસરી જોઈએ છે તો 70-71માં 42%, 1980-81માં 36.1%, ત્યારે 1990-91માં 29.6% અને 2000થી 2001માં 22.13% અને 2011થી 12માં 13.9%. ધીમે ધીમે જે રાષ્ટ્રની આવકમાં જે એમનો ફાળો છે કૃષિ ક્ષેત્રનો એ એકદમ ઓછો થયો છે અને સાવ ઘટી ગયો છે. તો ખાલી આપણને આ કૃષિ ક્ષેત્રમાં કઈ કઈ વસ્તુ આવે છે એ જોઈએ તો સામાન્ય રીતે ખેતી ક્ષેત્રની જે આવક છે એ પ્રાથમિક ક્ષેત્રની છે. એટલે પ્રાથમિક ક્ષેત્રમાં કઈ કઈ વસ્તુ આવે એ આગળ આપણે જોયું હતું કે આવક પણ કહેવામાં આવે કે જેમાં કે ખેતીના પાક, પછી મરઘા પાલન, મત્સ્ય પાલન, પશુપાલન, આ બધાનો એમાં સમાવેશ થાય છે. ખાલી ખેતીમાંથી જ ઉત્પાદન નહીં, પશુપાલન દ્વારા દૂધ દ્વારા ઉત્પાદન થાય છે, મચ્છીમારી કરે અને એમાં મત્સ્ય ઉદ્યોગોનું ઉત્પાદન કરી અને નિકાસ કરે. ત્યાર મરઘા ઉછેરનું પાલન, આ બધું કૃષિમાં જ અભ્યાસ કરવાનો છે અને એમાંથી જ એની આવક એ કૃષિ ક્ષેત્રે ગણવાની છે. તો રાષ્ટ્રીય આવકમાં કૃષિ ક્ષેત્રના ફાળામાં જે ઘટાડો એ મુખ્યત્વે આવકમાં કૃષિ ક્ષેત્ર જે બિન ક્ષેત્ર છે આપણું, કે રાષ્ટ્રની જે આવકમાં કૃષિ ક્ષેત્રના ફાળામાં જે ઘટાડો થાય છે મુખ્યત્વે બિન કૃષિ ક્ષેત્રમાં ઝડપથી થયેલો અને વૃદ્ધિને પરિણામે છે. એટલે બીજા ઉદ્યોગોને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું, એને કારણે આપણે જે ખેતી છે એ પડી ભાંગી છે. એટલે ભારત દેશમાં જે કૃષિ ક્ષેત્રનો વિકાસ એક જટિલ પ્રશ્ન બની રહ્યો છે કે ખૂબ જ મુશ્કેલીવાળો, એના ઉપર હજારો લોકો નિર્ભરિત હતા, એમાંથી પોતાની આર્થિક સ્થિતિ એ સુધારતા અને મેળવતા હતા. એ હવે ખેતી છોડી અને બીજા ઉદ્યોગો અને બીજા કામમાં, સેવા કામમાં કે ઉદ્યોગોમાં લાગી ગયા છે. એટલે 13% જ હવે ખાલી ફાળો, 13.9% જેટલો ફાળો હવે રહ્યો છે. હવે આપણે જોઈએ એના જુદા જુદા થોડાક મુદ્દા છે કે ભારતમાં વર્તમાન સ્થિતિ કેવી છે. તો એક તો રાષ્ટ્રની આવકમાં ધીમે ધીમે ઘટી ગઈ, એ પહેલો મુદ્દો જોયો. હવે બીજો મુદ્દો જોઈએ તો રોજગારી, એમાંથી કેટલા ટકા લોકો એ રોજગારી પ્રાપ્ત કરે છે કૃષિ ક્ષેત્રમાંથી. પછી નિકાસ અને આવક એ ત્રીજો મુદ્દો છે. પછી આપણું ખેતી ક્ષેત્રમાં જે જીવન ધોરણ છે એના વિશે વાત કરીશું. એટલે આ ચાર મુદ્દા છે એ આપણે ભણવાના છે. પાંચમો છે એ પણ કૃષિ ઉત્પાદનમાં વૃદ્ધિ. છઠ્ઠો મુદ્દો છે ઔદ્યોગિક વિકાસમાં એમનો શું ફાળો છે. તો આ છ મુદ્દા કૃષિ વર્તમાન સ્થિતિ અને એનું મહત્ત્વ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો બીજો મુદ્દો છે ભારત રોજગારી. ભારતનું કૃષિ ક્ષેત્ર સૌથી વધુ રોજગારી આપતું ક્ષેત્ર છે. એટલે કે આઝાદી સમયે છે ને ભારતના 72% લોકો કૃષિ ઉપર એ નિર્ભરિત હતા અને એ લોકો એમાંથી આવક મેળવતા હતા. ત્યારે કૃષિને લગતી જે પ્રવૃત્તિઓ છે એમાં પશુપાલન હોય, મત્સ્યપાલન હોય, જંગલ મરઘા ઉછેર, જંગલમાંથી જે આવક થતી હોય, બતકા ઉછેર છે, એનો પણ સમાવેશ કરીને આવી રોજગારી મેળવતા હતા. હવે જ્યારે 2001-2માં કૃષિ ક્ષેત્રે 58% અને વર્ષ 2014માં 49% લોકો રોજગારી પૂરી પાડે છે. તો આ ખાસ રોજગારી 49% અટાણે યાદ રાખવાનું છે તમારે.
ત્યાર પછી કૃષિ ક્ષેત્રે આપણે જે નિકાસ કરીએ છીએ, તો એ નિકાસ પણ ધીમે ધીમે ઘટતી ગઈ છે. અને એ પણ આપણે જોઈએ છે કે જે દેશમાં ઉત્પાદન થતી નથી, એવી ઓછી ઉત્પાદિત થાય છે તેવા દેશોની અંદર અથવા તો આપણે આયાત કરવું પડે છે. એ વસ્તુઓની આયાત કરવા માટે વિદેશનું હુંડિયામણ આપણે ચૂકવવું પડે. એવી રીતે નિકાસ કરીએ ત્યારે આપણને જે કૃષિમાંથી જે દેશમાં એ ઉત્પાદન થતું નથી, ચા હોય, કોફી હોય કે એવી વસ્તુ છે, મરી, મસાલા, ફળ, એ બધી કિંમતી જે વસ્તુ છે એ આપણે જો નિકાસ કરીએ તો આપણા દેશને હુંડિયામણ મળે. એટલે જો આયાત કરવી પડે એના માટે આપણે નિકાસ પણ કરવી પડે. કોઈને વસ્તુ આપીએ ત્યારે તો હુંડિયામણ આપણા આર્થિક સ્થિતિ છે એનું લેવલ જળવાતું હોય. તો આવી વસ્તુની આયાત કરવા માટે વિદેશી હુંડિયામણ મેળવી આપવા માટે જે જરૂરી નિકાસો દ્વારા દેશમાં પોતાનો ફાળો છે કૃષિ ક્ષેત્રનો એ સારો એવો રહ્યો છે. જે ચા, મરી, મસાલા, ફળ વગેરેની નિકાસો કરી અને જે કિંમતી જે છે વસ્તુ એ વિદેશી હુંડિયામણ કૃષિ ક્ષેત્ર દેશ માટે મેળવી અને કમાઈ આપે છે આપણને. તો આઝાદીના સમયે ભારતની કુલ નિકાસ આવક પૈકી 70% આવક માત્ર કૃષિ ક્ષેત્રમાંથી મળી રહેતી હતી. હવે એ ઘટીને જે 2013-14માં દેશની કુલ નિકાસની આવકના 14.2% જેટલો હિસ્સો એ આપણે નિકાસ કરી શકીએ છીએ, કારણ કે વસ્તી વધી છે, ઉદ્યોગોને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. કૃષિમાંથી જે ઉત્પાદન થાય છે દેશ પૂરતું જ મર્યાદિત રહે છે, એટલે બહુ નિકાસ આપણે કરી શકતા નથી. આઝાદી એટલે કે 1950-51માં 70% એ આપણે હિસ્સો છે એ કૃષિ ક્ષેત્રનો હતો અને બાકી જે ઉદ્યોગોને એ ઓછા હતા, એને કારણે આપણે એની નિકાસ નહોતા કરી શકતા, પરંતુ ખેતીના ઉત્પાદનની નિકાસ વધુ કરી છે. આજે ઉદ્યોગોમાં જે ઉત્પાદન થાય છે એનો ફાળો મોટો છે અને એનો વધુ આપણે એ નિકાસ કરીએ છીએ, એટલે કૃષિની ખાલી 14.2% જેટલી નિકાસ કરીએ. હવે આપણું માનવ જીવન ધોરણ કૃષિને આધારે કેવું હતું એ મુદ્દો હવે પછી જોશું. એટલે વાંચીને સરસ મજાનો આમાં લખી શકાય એવા પ્રશ્ન છે, તો વારંવાર વાંચવાનું.